રાજ્યમાં એક નાનો અને બહાદુર રાજકુમાર પર્વ રહેતો હતો. તેને તેના મહેલના વિશાળ બગીચામાં ફરવું ખૂબ ગમતું. પર્વ હંમેશા નવી વસ્તુઓ શોધતો રહેતો. એક સવારે જ્યારે સૂર્ય ઉગી રહ્યો હતો, ત્યારે તેને બગીચાના સૌથી જૂના ભાગમાં એક છુપાયેલો રસ્તો દેખાયો. તે રસ્તો એક રહસ્યમય જંગલ તરફ જતો હતો. પર્વ ખૂબ જ ઉત્સાહિત હતો. તેણે ક્યારેય આટલું અનોખું જંગલ જોયું ન હતું. જેમ જેમ તે જંગલમાં આગળ વધતો ગયો, તેમ તેમ તેને પક્ષીઓના મધુર ગીતો અને ફૂલોની સુગંધ આવવા લાગી. અચાનક તેણે એક નાનો ડરેલો હરણનો બચ્ચો જોયો. હરણનો બચ્ચો તેની માતાથી વિખૂટો પડી ગયો હતો અને રડી રહ્યો હતો. પર્વને તેના પર દયા આવી. તેણે ધીમેથી બચ્ચાની નજીક ગયો. પર્વે હરણના બચ્ચાને આશ્વાસન આપ્યું અને તેને તેની માતાને શોધવામાં મદદ કરવાનું વચન આપ્યું. તેઓ બંને જંગલમાં આગળ વધ્યા. તેઓએ ઘણા વૃક્ષો અને ઝાડીઓ પાર કરી. પર્વ હિંમતથી આગળ વધતો રહ્યો, ભલે રસ્તો મુશ્કેલ હતો. છેવટે તેઓ એક ખુલ્લી જગ્યાએ પહોંચ્યા, જ્યાં હરણનું મોટું ટોળું ચરી રહ્યું હતું. હરણના બચ્ચાની માતા તેને જોઈને ખુશ થઈ ગઈ. હરણના બચ્ચાની માતાએ પર્વનો આભાર માન્યો. પર્વને ખૂબ આનંદ થયો કે તેણે એક મિત્રને મદદ કરી. પર્વ ખુશ થઈને મહેલ પાછો ફર્યો. તેણે શીખ્યું કે સાચી હિંમત ફક્ત શક્તિમાં નથી, પરંતુ દયા અને મદદ કરવાની ભાવનામાં પણ છે.